નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે ચૂંટણીની અંદર કયા શેરોમાં આપણને તેજી જોવા મળી શકે છે અથવા તો ચૂંટણી પહેલા કયા શેરોમાં ખરીદી કરવાથી આપણને લાભ મળી શકે છે. એના વિશે એક્સપર્ટ જણાવી રહ્યા છે કે આ શેરોમાં જો તમે ખરીદી કરો તો તમે સારી એવી કમાણી કરી શકો છો ચૂંટણી પહેલા અને ચૂંટણી પછી પણ. તો ડિટેલમાં માહિતી જોઈએ આ શેરો વિશે આપણી. તો મિત્રો, વાત કરીએ કે સૌથી પહેલો શેર છે, પ્રકાશ ગાબાએ જણાવ્યો છે nmdc નો. પ્રકાશ ગાબાએ કહ્યું કે તેમને ઇલેક્શન પહેલી nmdc ના શેર યોગ્ય લાગી રહ્યો છે. આ સમયે તે લગભગ બસો ચાલીસ રૂપિયાની એસી પૈસાના સ્તર પર છે. આમાં ત્રણસો સુધીનો ટાર્ગેટ જોવા મળી શકે છે. તે ઇલેક્શન બાદ પણ હોલ્ડ કરી શકાય તેવો શેર છે. આમાં ઇલેક્શન બાદ એક ક્વાર્ટર સુધી પોઝિશન બનાવી રાખી શકાય છે. તે જ્યાર સુધી બસો પંદરની ઉપર છે આમાં તેજી કાયમ રહેશે. જોકે તેમણે આમાં બસો રૂપિયા પર સ્ટોપ લોસ રાખવાની પણ સલાહ આપી છે. તેમણે કહ્યું કે nmdc ના શેરમાં પચીસ રૂપિયાનું રિસ્ક છે, જો પંચોતેર રૂપિયાનો રિવોર્ડ પણ દેખાઈ રહ્યો છે, જેથી ઇલેક્શન સ્ટોક રૂપમાં આ શેરમાં ખરીદી કરી શકાય છે. પછી બીજા શેર વિશે વાત કરીએ તો જીએમ ફાઇનાન્શિયલ સર્વિસના આશીષ આશીષ ચતુર્મોતાએ ઇલેક્શન સ્ટોક વિશે જણાવતા tata power આશીષ ચતુર્મોતાએ કહ્યું કે ઇલેક્શન પહેલા શેરમાં ટાટા પાવરના શેરમાં દાવ રોકાણ કરી શકાય છે. તેમણે કહ્યું કે સરકારી એનર્જી અને પાવર સેક્ટરમાં ઘણું જોર જોવા મળી રહ્યું છે, જ્યારે રિન્યુએબલ એનર્જી ને પાંચસો ગીગાવોટ સુધી લઈ જવાની સરકારની આશા છે. સરકાર બે હજાર ત્રીસ સુધી આ લક્ષ્ય હાંસલ કરી શકે છે, જ્યારે tata power હાલ ક્લીન એનર્જીની ક્ષમતામાં પાંચ ગીગાવોટ છે. કંપની તેને બે હજાર પચીસ સુધી પચીસ ગીગાવોટ સુધી કરવાનું લક્ષ્ય જણાવી રહી છે. એટલે કે Tata power solar pump, home automation, charging station બધા સેગમેન્ટમાં પોતાની હયાતી નોંધાવી રહ્યું છે. એટલા માટે અમારું માનવું છે કે આ શેરમાં ઇલેક્શન બાદ બસો પાંચસો વીસ રૂપિયાનું લક્ષ્ય જોવા મળી શકે છે. જોકે તેમણે આમાં ત્રણસો ત્રણસો નેવું થી ચારસો રૂપિયાની વચ્ચે સ્ટોપ લોસ લગાવવાની સલાહ પણ આપી છે. આ સમયે શેર ચારસો ઓગણત્રીસ રૂપિયાના સ્તર ઉપર કારોબાર કરી રહ્યો છે. તો મિત્રો, આપણે બે એવા શેર વિશે વાત કરી જેમાં એક્સપર્ટ જણાવી રહ્યા છે કે ચૂંટણી પહેલા અને ચૂંટણી પછી પણ જો તમે આમાં ખરીદી કરી અને બની રહો તો સારો એવો ફાયદો જોવા મળી રહે મળી શકે છે અને રોકાણકારોને સારું વળતર મળી શકે છે. સાથે સાથે એક્સપર્ટે સ્ટોપ લોસ અને ટાર્ગેટ પણ સૂચવ્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.